કેમ છો ખેડૂત મિત્રો? હું કેતન પરમાર, nexus nutri science લિમિટેડના પ્રતિનિધિ તરીકે આજે એક ખૂબ જ સરસ પરિણામ મળેલ છે, એમના વિશે તમને માહિતી આપવાની છે. તો જે પરિણામ મળેલ છે એ રાવકી ગામના મનસુખભાઈ પાનસુરિયાની વાડી અને મગફળીની અંદર પીવીનો છંટકાવ કરેલો છે. ખેડૂત મિત્રો, પીવીનો છંટકાવ એટલે કે મગફળીની વૈધ અટકાવી અને એકદમ પુષ્કળ પ્રમાણમાં સુયા બેસાડવા. તમે અહીંયા પરિણામ જોઈ શકો છો અને આપણે મનસુખભાઈ પાસેથી જાણશું કે એમને આની અંદર શું છંટકાવ કરેલો છે અને એને કેવું પરિણામ મળેલું છે. રામ રામ.
રામ રામ.
હા, જણાવશો ખેડૂત મિત્રોને મનસુખભાઈ કે આમાં શેનો છંટકાવ કરેલો?
આમાં પીવી ના બે છંટકાવ કર્યા છે.
બરાબર.
બસ.
અને આમાં તમને ફ્લાવરિંગમાં, હુયામાં અને એ કેવું લાગ્યું પીવી?
બહુ સારું લાગ્યું.
બહુ જ સારું લાગ્યું. પુષ્કળ પ્રમાણમાં હુયા છે.
હા.
પીવીના બે છંટકાવ થયેલા છે ખેડૂત મિત્રો. એટલે પીવી જે વસ્તુ છે એ તમને હજી માહિતી આપું ખેડૂત મિત્રો. પુષ્કળ પ્રમાણમાં હુયાની સંખ્યા એટલે પીવીનું રિઝલ્ટ જોયું ખેડૂત મિત્રો. પીવી nexus nutri science લિમિટેડનું પીવી અને ખૂબ જ સારું પરિણામ મનસુખભાઈ પાનસુરિયાએ તો લીધું. તો તમે પણ ખૂબ જ સારું પરિણામ મેળવવા માટે મગફળીની અંદર પ્રતિ પંપ 20 ml નો ઉપયોગ કરી અને બે વાર છંટકાવ કરો અને તમે પણ.